હેલો વિદ્યાર્થી મિત્રો, હું રાજેશ પટેલ સ્વાગત કરું છું એમએસ વિઝન એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર. મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ દસમાં વિષય ગણિત, ચેપ્ટર નંબર પાંચ, સમાંતર શ્રેણી. તો જોઈશું એમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક. તો તેની થિયરિકલ સમજી લઈએ કે સમાંતર શ્રેણી કોને કહેવાય. તો મિત્રો, આપણને કોઈ બી શ્રેણી આપેલી હોય તો એ તે શ્રેણીના દરેક પદ વચ્ચેનો તફાવત સમાન હોય તો તેને કહેવાય સમાંતર શ્રેણી. તો આપણે એક શ્રેણી જોઈ લઈએ. શ્રેણી લઈએ ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર, ડોટ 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 ડોટ. તો મિત્રો, આપણને અહીંયા એક શ્રેણી આપેલી છે. શ્રેણીમાં અહીંયા પ્રથમ પદ કહેવાય, આને બીજું પદ, આને ત્રીજું પદ, આને ચોથું પદ, આને પાંચમું પદ, આને છઠ્ઠું પદ કહેવાય. તો તેને દર્શાવવો તો એ વડે દર્શાવાય, આ બીજા પદને એ ટુ વડે, ત્રીજા પદને એ થ્રી વડે, ચોથા પદને એ ફોર વડે, આ રીતની લાઇન્સ આપીને દર્શાવી શકીએ છીએ. તો પહેલા આ સમાંતર શ્રેણી છે કે નહીં તે નક્કી કરવા માટે આપણે પહેલા તેનો તફાવત શોધીશું. તો તફાવત શોધવા માટે શું સૂત્ર છે? તફાવત ડી, ડિફરન્ટ ડી બરાબર બીજા પદમાંથી પહેલું પદ બાદ કરો. એનો મતલબ કે એ ટુમાંથી એ યા એ વન બાદ કરો, એટલે A two minus A one. તો એ ટુ કેટલા આપ્યા છે? છ, માઇનસ એ વન કેટલા છે? ત્રણ, બરાબર ત્રણ. હવે તફાવત એક વાર લઈ લીધો, બીજી વાર બીજા બે સ્ટેપનો તફાવત ચેક કરી લઈએ, સમાન છે કે નહીં. તો તફાવત ડી ટુ બરાબર, હવે બીજો તફાવત લઈએ તો ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરવાનું, એટલે A three minus A two. તો એ થ્રી બરાબર કેટલા છે અહીંયા? નવ, માઇનસ એ ટુ બરાબર કેટલા છે? છ, બરાબર ત્રણ. જુઓ તફાવત ડી વન જુઓ ત્રણ આવ્યો, ડી ટુ બરાબર ત્રણ આવ્યો. તો અહીંયા આપેલ શ્રેણી એ શું છે? સમાંતર શ્રેણી છે. તો મિત્રો, આપણને સમાંતર શ્રેણી મેળવતા તો આપણને ખબર પડી ગઈ. હવે જોઈએ આગળ. હવે આપણને એક સૂત્ર આપેલું હોય છે એનનું પદ શોધવા માટે. તો એન બરાબર એ વત્તા N minus one into D. આપણને આ એનનું પદનું મિત્રો સૂત્ર આપેલું હોય છે. આને કહેવાય છે એનમું પદ, આને કહેવાય છે પ્રથમ પદ, આને કહેવાય છે પદનો નંબર, કયા નંબરનું પદ છે તે, અને આને કહેવાય છે ડીને તફાવત. તો મિત્રો, આ સૂત્ર જોઈ લો. અહીંયા એ એન એટલે એનું પદ કયું છે, એ એટલે કયું પ્રથમ પદ છે, એન બરાબર જે એ એન છે એ કયા પદનો નંબર, એ પદનો નંબર કયો છે એટલે એન, અને ડી બરાબર એટલે એનો તફાવત. તો મિત્રો, હવે આપણને એમ કીધું અહીંયા કે પહેલું પદ શોધો, બીજું પદ શોધો, ત્રીજું પદ શોધો, તો એના માટે ફોર્મ્યુલા બની જાય અહીંયા. તો એ વન બરાબર અહીંયા વન મૂકીએ એની જગ્યાએ, તો એ વત્તા એની જગ્યાએ વન મૂકીએ, one minus one into D. તો એ વન બરાબર એ વત્તા જીરો ડી, આનો જવાબ થશે જીરો. તો એ વન બરાબર એ.
હવે એ જ રીતે એ ટુ સુધી હવે તો એ ટુ બરાબર અહીંયા બે આપ્યા છે, તો અહીંયા એની જગ્યાએ બે મૂકીશું. તો અહીંયા એ વત્તા એની જગ્યાએ બે માઇનસ વન ઇન્ટુ ડી, એની જગ્યાએ કેટલા મૂક્યા? અહીંયા બે હતા એટલે અહીંયા બે. એ વત્તા બે માઇનસ એક એટલે એક ડી. શું જવાબ આવ્યો? એ વત્તા ડી. બીજું પદનું સૂત્ર બની ગયું. હવે ત્રીજું પદ લઈએ એ થ્રી. તો અહીંયા એની જગ્યાએ કેટલા મૂકીશું? ત્રણ. તો એ વત્તા એની જગ્યાએ ત્રણ મૂકીશું, માઇનસ એક ઇન્ટુ ડી. એ વત્તા ત્રણમાંથી બે એક જાય એટલે બે ડી. તો જુઓ અહીંયા એ વન બરાબર એ આવ્યો, તો એ ટુ બરાબર શું આવ્યું? એ વત્તા ડી. તો એ થ્રી બરાબર શું આવ્યું? એ વત્તા ટુ ડી. તો મિત્રો જોઈએ કે આપણે અહીંયા એક પદ હોય તો એનાથી એક ઓછો ડી આવે છે. તો હવે આપણે આગળ સૂત્ર એ ફોર લખવું લખી શકીએ. એ ફોર બરાબર એ વત્તા ત્રણ ડી, એ ફાઈવ બરાબર એ વત્તા ચાર ડી, એ સિક્સ બરાબર એ વત્તા પાંચ ડી. જેટલી જે પદ આપ્યું હોય એમાંથી એક ઓછો ડી કરીને મૂકી દેવાનો, તો એ પદનું સૂત્ર બની જાય. તો આ રીતે એમાંથી આ સૂત્ર આપણને પદ શોધવાના મળે છે. તો આપણે પાંચ પોઈન્ટ એકમાં પ્રથમ પદ આપ્યું છે અને તફાવત આપ્યો હોય તો એના માટે સમાંતર શ્રેણીના પ્રથમ ચાર ચાર પદ શોધીશું. એટલે એ વન શોધીશું, એ ટુ શોધીશું, એ થ્રી શોધીશું અને એ ફોર શોધીશું. આટલા સુધી મિત્રો ક્લિયર? પાંચ પોઈન્ટ એકનો દાખલા નંબર બે લીધો છે. પહેલા દાખલા નંબર એક આપણને પરીક્ષા માટે કોઈ ઉપયોગમાં નથી, એટલે પરીક્ષામાં પૂછાતો ન હોવાથી એટલે વધારાનો આપણે અહીંયા ગણતા નથી. પાંચ પોઈન્ટ એકમાં દાખલા નંબર બે થી સ્ટાર્ટ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણને દાખલા નંબર બે માં શું કહ્યું છે? પ્રથમ પદ એ અને તફાવત ડી ના મૂલ્યો આપેલ છે, તો સમાંતર શ્રેણીના પ્રથમ કેટલા પદ શોધવાના? ચાર. કેટલા પદ કીધા છે અહીંયા? ચાર પદ શોધો. તો આપણે હમણાં જ થિયરીમાં જોયું કે પ્રથમ પદ માટે એ વન બરાબર સૂત્ર શું હતું? એ. તો એ વન બરાબર એ, તો એ બરાબર કેટલા આપ્યા છે? દસ. પ્રથમ પદ મળી ગયું. હવે એ ટુ બરાબર એ વત્તા ડી, આ સૂત્ર મળ્યું હતું. તો એ બરાબર કેટલા છે કે દસ વત્તા ડી બરાબર પણ દસ છે, એટલે દસ વત્તા દસ બરાબર વીસ. હવે જોઈશું એ થ્રી, એ થ્રી બરાબર એ વત્તા ટુ ડી, આ સૂત્રનો ઉપયોગ કર્યો હતો. તો એ બરાબર દસ વત્તા બે એમના એમ, ડી બરાબર આપણને કેટલા આપેલા છે? દસ. તો દસ વત્તા બે દાન વીસ બરાબર જવાબ આવશે ત્રીસ. કેટલા પદ કીધા છે? ચાર. તો હવે એ ફોર શોધીશું. એ ફોર બરાબર એ વત્તા ત્રણ ડી, એ બરાબર દસ, ત્રણ એમના એમ, ડી બરાબર પણ દસ આપેલા છે, તો દસ વત્તા ત્રીસ બરાબર ચાલીસ.
તો આપણે પ્રથમ પદ, દ્વિતીય, ત્રીજું અને ચોથું, આ ચારે ચાર પદ આપણે મેળવી લીધા. હવે એ જ જોઈએ દાખલા નંબર બેમાં પણ એ જ રીતે આપણે ચાર પદ મેળવીશું મિત્રો. તો પહેલા એ વન બરાબર એ બરાબર માઇનસ બે, એ બરાબર કેટલા આપ્યા છે? માઇનસ બે. હવે એ ટુ બરાબર એ વત્તા ડી, એ બરાબર કેટલા છે? માઇનસ બે વત્તા ડી બરાબર કેટલા છે? જીરો. જવાબ શું આવશે? માઇનસ બે. હવે એ થ્રી બરાબર એ વત્તા ટુ ડી. વિદ્યાર્થી મિત્રો જુઓ, તમે ત્રીજું પદ શોધવાનું હોય તો અહીંયા ડી કેટલા હોવા જોઈએ? બે ડી, એક ડી ઓછો હોય છે. તો એ બરાબર કેટલા છે? માઇનસ બે વત્તા બે એમના એમ, અને ડી બરાબર આપણને જીરો આપેલા છે. તો માઇનસ બે વત્તા બે ગુણ્યા જીરો એટલે જીરો બરાબર માઇનસ બે. એ ફોર બરાબર એ વત્તા કેટલા ડી આવશે? અહીંયા ચાર છે તો અહીંયા ત્રણ ડી આવશે. તો એ બરાબર માઇનસ બે વત્તા ત્રણ, ડી બરાબર જીરો, તો માઇનસ બે થશે. તો અહીંયા બે વત્તા ત્રણ ગુણ્યા જીરો એટલે જીરો, એટલે જવાબ આવશે માઇનસ બે. અહીંયા પણ આપણે ચાર પદ શોધી દીધા. હવે વિદ્યાર્થી મિત્રો જોઈશું દાખલા નંબર ત્રણ. તો દાખલા નંબર ત્રણમાં પણ આપણે પ્રથમ ચાર પદ શોધવાના છે. તો પહેલા લખીશું સૂત્ર એ વન બરાબર એ. સૂત્ર શું હતું? એ વન બરાબર એ. તો એ બરાબર કેટલા આપ્યા છે આપણને? ચાર. હવે સૂત્ર લખીશું એ ટુ, એ ટુ બરાબર એ વત્તા ડી. તો હવે જુઓ એ બરાબર કેટલા આપ્યા છે આપણને? ચાર વત્તા ડી બરાબર કેટલા આપ્યા છે? માઇનસ ત્રણ. તો ચાર માઇનસ ત્રણ બરાબર જવાબ આવશે એક. હવે જોઈએ એ થ્રી, એ થ્રી બરાબર સૂત્ર આવશે એ વત્તા ટુ ડી. તો હવે એ બરાબર શું આવશે? કેટલા આપ્યા છે? ચાર વત્તા ટુ ડી બરાબર માઇનસ ત્રણ આપ્યા છે. તો એ અહીંયા ચાર એમના એમ, માઇનસ પ્લસ માઇનસ ત્રણ દુ છ બરાબર જવાબ આવશે માઇનસ બે. હવે જોઈએ એ ફોર, એ ફોર બરાબર એ વત્તા ત્રણ ડી. અહીંયા ફોર હોય તો અહીંયા ત્રણ લખવાના, અહીંયા ત્રણ હોય તો અહીંયા ટુ, અહીંયા ટુ હોય તો અહીંયા વન, અહીંયા વન હોય તો અહીંયા કશું ડી લખવાનો જ નથી. એ રીતે મિત્રો આપણે સૂત્ર યાદ રાખીશું. હવે એ બરાબર ચાર વત્તા ત્રણ ડી બરાબર શું આપ્યું છે? માઇનસ ત્રણ છે. તો ચાર માઇનસ પ્લસ માઇનસ ત્રણ તરી નવ, ચારમાંથી નવ જાય એટલે માઇનસ પાંચ. કેટલો જવાબ આવ્યો? માઇનસ પાંચ. આપણને જો ડી બરાબર માઇનસ ત્રણનો તફાવત આપેલો છે એટલે માઇનસ ત્રણ માઇનસ ત્રણ તફાવત મળી ગયો. A one, A two, A three, A four ચારે ચાર આપણને પદ મળી ગયા. એ જ રીતે જોઈશું દાખલા નંબર પાંચમાં. જોઈએ પાંચમાં શું આપ્યું છે?
એ બરાબર માઇનસ વન, ડી બરાબર એક ભાગ્યા બે. તો એ વન બરાબર શું થશે? એ. તો એ વન બરાબર એ થાય તો એ બરાબર તો માઇનસ વન આપણને આપેલા છે, મળી ગયા. હવે એ ટુ, એ ટુ બરાબર એ વત્તા ડી. તો જોઈએ એ બરાબર કેટલા છે? માઇનસ વન વત્તા ડી બરાબર એક ભાગ્યા બે. તો લઈએ લસા, બે એકા બે, પણ કેવા? માઇનસ બે વત્તા એક ભાગ્યા બે. લસા બે લઈ લીધો. ઉપર શું? માઇનસ બે વત્તા એક એટલે થશે માઇનસ વન ભાગ્યા બે. થઈ ગયો જવાબ. હવે મિત્રો જોઈશું દાખ સ્ટેપ ત્રણ. તો એ થ્રી બરાબર એ વત્તા ટુ ડી થશે મિત્રો. તો એ બરાબર તો આપણને આપેલા છે માઇનસ વન વત્તા ટુ, ડી બરાબર એક ભાગ્યા બે. વન વન આ ટુ ટુ ઉડી ગયા, તો અહીંયા કેટલું બચ્યું? વન. તો માઇનસ વન વત્તા વન બરાબર જવાબ શું થશે? જવાબ આવશે જીરો. હવે જોઈએ એ ફોર. તો એ વત્તા ત્રણ ડી થશે. તો એ ફોર જગ્યાએ એ બરાબર માઇનસ વન વત્તા ત્રણ એમના એમ, ડી બરાબર થશે એક ભાગ્યા બે. તો માઇનસ વન, તો ત્રણ એકા ત્રણ, તો વત્તા ત્રણ ભાગ્યા બે. તો લસા બે લઈએ તો બે એકા બે, તો બે ગુણાશે થશે બે, બે એકા બે, પણ કેવા? માઇનસ બે વત્તા વત્તા ત્રણ એમના એમ ભાગ્યા બે. શું થશે? ત્રણમાંથી બે જાય એટલે એક, નીચે બે, જવાબ આવશે એક ભાગ્યા બે. દાખલા નંબર ચાર પૂરો. હવે જોઈશું દાખલા નંબર પાંચ. તો દાખલા નંબર પાંચમાં પણ આપણે એ રીતે એ વન પદ શોધીશું. એ વન બરાબર એ, એ વન બરાબર એ, એ બરાબર કેટલા આપ્યા છે? માઇનસ એક પોઈન્ટ પચીસ. હવે એ ટુનું સૂત્ર મૂકીશું. એ ટુ બરાબર એ વત્તા ડી. હવે એ વત્તા ડી હોય તો એ બરાબર કેટલા છે? માઇનસ એક પોઈન્ટ પચીસ વત્તા ડી બરાબર કેટલા છે? માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ. એનો મતલબ થશે માઇનસ એક પોઈન્ટ પચીસ minus plus minus zero point પચીસ. તો માઇનસ માઇનસ છે તો માઇનસના તો માઇનસ જ રહેશે, અને એક પોઈન્ટ પચીસ વત્તા ઝીરો પોઈન્ટ પચીસ, બંને સ્ટેપ માઇનસ આપ્યા હોય તો માઇનસ માઇનસનું ચિહ્ન રહે માઇનસ અને બંનેનો થશે સરવાળો. એક પોઈન્ટ પચીસ વત્તા ઝીરો પોઈન્ટ પચીસ બરાબર થશે એક પોઈન્ટ પચાસ. શું થશે? એક પોઈન્ટ પચાસ. જવાબ હવે આવ્યો. જોઈશું એ થ્રી. એ થ્રી બરાબર એ વત્તા ટુ ડી. તો જોઈએ એ બરાબર કેટલા આપ્યા છે? માઇનસ એક પોઈન્ટ પચીસ વત્તા બે એમના એમ, ડી બરાબર કેટલા મૂકીશું? માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ.
તો આગળ જોઈએ, માઇનસ એક પોઈન્ટ પચીસ એમને એમ લખી દઈએ, વત્તા જોઈએ વત્તા અને માઇનસ એટલે પ્લસ માઇનસ થશે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ ગુણ્યા બે એટલે પચીસ દુ પચાસ અને બે પોઈન્ટ કાપો એટલે ઝીરો પોઈન્ટ પચાસ. શું થશે? ઝીરો પોઈન્ટ પચાસ. હવે જો માઇનસ માઇનસ તો ચિહ્ન રહે માઇનસ, પણ બંનેનો થશે સરવાળો. એક પોઈન્ટ પચીસ વત્તા ઝીરો પોઈન્ટ પચાસ થશે એક પોઈન્ટ પંચોતેર. એ જ રીતે જોઈએ હવે ચોથું પદ એ ફોર. એ ફોર બરાબર એ વત્તા ત્રણ ડી. તો હવે એની જગ્યાએ આપણને કિંમત આપેલી છે માઇનસ એક પોઈન્ટ પચીસ, તો માઇનસ એક પોઈન્ટ પચીસ વત્તા ત્રણ ડી બરાબર આપેલા છે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ. તો શું લખીશું હવે અહીંયા? માઇનસ એક પોઈન્ટ પચીસ એમના એમ plus minus minus zero point પચીસ ગુણ્યા ત્રણ એટલે પચીસ તરી પંચોતેર ને બે પોઈન્ટ કાપો એટલે ઝીરો પોઈન્ટ પંચોતેર. એક પોઈન્ટ પચીસ માઇનસ ઝીરો પોઈન્ટ પંચોતેર એટલે બંને માઇનસ હોવાથી ચિહ્ન રહે માઇનસ, પણ થશે બંનેનો સરવાળો એટલે એક પોઈન્ટ પચીસ વત્તા ઝીરો પોઈન્ટ પંચોતેર બરાબર થશે બે. કેટલો થશે? બે પોઈન્ટ ઝીરો, એટલે એનો મતલબ થશે બે. આ રીતે મિત્રો આપણે અહીંયા ચાર ચાર પદ દરેક દાખલાના શોધી દીધા. હવે વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે દાખલા નંબર ત્રણ. તો દાખલા નંબર ત્રણમાં આપણને શું આપ્યું છે કે નીચે આપેલ સમાંતર શ્રેણીના પ્રથમ પદ અને તફાવત શોધો. તો મિત્રો આ તો દાખલો સાવ ઈઝી છે. પ્રથમ પદ તો શોધતા આપણને આવડે છે. તો અહીંયા લખીશું પ્રથમ પદ એ બરાબર કેટલું થશે? ત્રણ. તો સાવ ઈઝી છે મિત્રો. હવે શું કીધું બીજું? તફાવત. તો તફાવત ડી બરાબર બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરો એટલે કે A two minus A one. A two કેટલા છે? વન માઇનસ એ વન કેટલા છે? ત્રણ, બરાબર માઇનસ બે તફાવત આવ્યો. એવી જ રીતે અહીંયા લખીએ તો પ્રથમ પદ એ બરાબર કેટલા છે? માઇનસ પાંચ. આ પ્રથમ પદ, બીજું, ત્રીજું, ચોથું એમ પદ અહીંયા આપેલા છે. હવે તફાવત જોઈએ. તફાવત ડી બરાબર A two minus A one. A two એટલે બીજું પદ કેટલું છે? માઇનસ એક માઇનસ એ વન કેટલા છે? માઇનસ પાંચ. કેટલા છે? માઇનસ પાંચ. તો માઇનસ એક માઇનસ માઇનસ પ્લસ પાંચ, જવાબ થશે ચાર. હવે જોઈએ દાખલા નંબર ત્રણ. તો તેમાં પ્રથમ પદ એ બરાબર કેટલા છે? એક ભાગ્યા ત્રણ. હવે જોઈએ તફાવત.
તો તફાવત ડી બરાબર A two minus A one. A two કેટલા છે? પાંચ ભાગ્યા ત્રણ. પાંચ ભાગ્યા ત્રણ માઇનસ એ વન કેટલા છે? એક ભાગ્યા ત્રણ. તો જોઈએ, બંનેના છેદમાં ત્રણ ત્રણ સરખા છે. છેદ સરખો હોય તો લસા કેટલો થાય? ત્રણ થઈ જશે. તો ઉપર થશે પાંચ માઇનસ એક બરાબર ચાર ભાગ્યા ત્રણ. પાંચમાંથી એક જાય એટલે ચાર, છેદમાં ત્રણ તો હતા જ. હવે જોઈએ દાખલા નંબર ચાર. એમાં જોઈએ પ્રથમ પદ એ બરાબર કેટલા છે? ઝીરો પોઈન્ટ છ. હવે જોઈએ તફાવત. તફાવત બરાબર તફાવત ડી બરાબર A two minus A one. A two એટલે કેટલા છે? એક પોઈન્ટ સાત માઇનસ એ વન એટલે ઝીરો પોઈન્ટ છ બરાબર એક પોઈન્ટ સાતમાં ઝીરો પોઈન્ટ છ જાય એટલે એક પોઈન્ટ એક. આ થઈ ગઈ મિત્રો આપણું દાખલા નંબર ત્રણ.